હું પૈનવા જતી બધું મને એકદમ યાદ આવી ગયું તું હારું.
એ પૈનવા બનવા જા દે, આપણે પિન્ટુભાઈ નો ઉધવા, પિન્ટુભાઈ નો ઉધવા આયા ને.
એટલે તમે મળ્યા નહીં આજુ?
નહીં મળ્યા.
એટલે તારી હેલો હેલો જલ્દી નેતા આ મને ચોથી જો ઓધી પાડ્યા, મને ઓધી પાડ્યો.
ઉઠો ઉઠો ઉઠો, ફટફટ પાર આવે.
એ શાંતિ બેહવા તો વાતો તો કરવા દો.
જો હોધવાના છે ઈવન, જેને હોધવાના છે ઈવન નહીં હોધતા.
ઘેર દીવ આવું આરો, ઘેર આવું આરો લોહી પી જાય અમન તો. ઓય તમે દીવ આવી ગયા વાતો કરવા દે તમે પ્રેમથી.
તું કદી મધી આજે આ બાજુ પિન્ટુભાઈ તમે?
એટલે એમાં એવું છે ને કે હારું બેંકના હપ્તા બે બાઉન્સ થઈ જાય, કાલની માથાકૂટ ચાલે અને બેંકવાળા પહેલાં એક્ટિવા ઉપર કાલે આવ્યો, પછી આજે હે ને એ ગાડીવાળા લઈને આવ્યા ગાડી. અને મારો હારો મારા ઘરેથી નીકળવા અને હમજ સાહેબ આવીને ઊભો રહ્યો, મને પૂછવા માંડ્યો કે પિન્ટુ કાકા ઘર કેવું? આમાં મારે કેવું ચમનું?
બરોબર.
તો એ મેં કહી દીધું કે પિન્ટુ કાકા હું જ છું. મને એને એમ કીધું તમારે બે હપ્તા બાઉન્સ થયા એટલે બચવા માટે મેં તો ખાલી ખાલી ધૂણ્યો, આમ ધૂણ્યો. આમાં એના એ નીકળવા માટે કોઈક રસ્તો તો વધારવો પડે ને.
તમે ભરતા હોય તો ટાઈમે લઈ લઈ ને.
પછી મારા ભાઈ બાજુમાં સાંભળી ગયા ને, તે મારા ભાઈ બાજુમાં આવ્યા કે હનો બખાડો ચાલે. પછી મારા ભાઈએ કીધું અને મારા ભાઈએ પૈસા કબૂલ્યા, મારા ભાઈએ પૈસા કબૂલ્યા કે 5 તારીખે હું હાલ દે.
તો બરોબર.
અને મારે તો તું જો મને થથરાટ વસી ગયું તો.
માતા બાતા આવી હતી કુ?
અરે માતા તો આવી ગયો તો પણ થથરાટ એવો વસોટ્યો હતો ને, અને યાર કરવું પછી ટેન્શનમાં ટેન્શનમાં મારા ભાઈને કીધું તમે બહાર બોલશો નહીં, અંદર ન પો, અને ઘરમાં જે કહેવાય મને ઠેઠ ઠપકો દ્યો. તો ઘરમાં લઈ ગયો.
બરોબર.
પછી ઈવન મેં કીધું તમે ઘણા દિવસે આવ્યા છો, બેહો, હું તો અમારે ઠંડી બોટલ લઈને આવું માજા. પણ ઈવોનું ઠંડી બોટલ પીવા હું તો આપણે ઓય લઈ તો ખેતરમાં આવી જજો.
હા, તો તારી પાર્ટી.
એ આ પાર્ટી પાર્ટી છે એ જ આ આ
ઓહો હો હો હો, વાહ વાહ, આ તો કાઢો બનાવ બનાવ આપણે બે ના બે.
હા. શાંત બોલો, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંત બોલવાની બોલવાની.
ચમ થોડું થોડું આટલું આટલું.
પણ આ તો પેલું પથરું
હા, એ બધું લઈને આવ્યા હો.
બધું બધું તૈયારી સાથે આવ્યો છો.
સરસ સરસ.
હા ના એ આમ બરાબર.
ઓમ મેલું ઓમ તાન. ઓકે ઓકે.
હા હા, પેલું આ કાઢું કે આ કાઢું?
પેલા બાઇટિંગ ખરાવ થોડું મને. અલ્યા મૂર્ખા, બે એક તો છે આમ હું આ કાઢું કે આ કાઢું, કાઢો ગમે તે.
એ બધું ચાલે ચાલે જે હવે પીધા પેલા.
પીધા પેલા કાઢો.
આ બધું વસ્તુ છે ને અમુક ખાલી આઈન પડે ને તો અડધો નશો તો ચડી જાય એનો,
આ સ્મેલ ઢોકનું ગાળો ઢોકનું.
અડધો નશો ચડી જાય અને બાકીનો નશો છે ને પી જાય ને એટલે ગાડી કમ્પ્લીટ રેડી થઈ જાય. પણ એક હોય ને તો બે દેખાય, બે હોય તો ત્રણ દેખાય. અને જો બકરી પેલી નેની લવારી હોય ને તો આખો મોટો બોકડો દેખાય, એવો આમાં પાવર છે. બરોબર.
કાઢો કાઢો કાઢો.
હા
મને તો ગોરો દેખા ભાઈ.
અત્યારે એક તોરું, બે નહીં, અડધી અડધી જ પીવાની.
એ
ફૂલ ચડી જાય તો આપણે ઊંચા કરીને લઈને કોણ જાય? એ તો થોડું અડધું પીએ ને આપણે લાગે ને કે હા, આપણે લાગે કે આમાં કોઈ મજા આવી નહીં, પછી બીજું તોડીએ.
તો બીજો રાઉન્ડ લઈશું પછી. બરોબર, ઓકે.
નકર બે બે પી જઈએ તો વાયને વાય હુઈ જઈએ, લોચા થઈ જાય.
એ વાત તમે તો ચિંતા ના કરશો યાર, તમારે તો બધા હોધવા આવશે, આખી ગેંગ આવશે હોધવા તમારે લેવા. બનાવો તમે તો બીજા વગર.
એ ગેંગ છે ને અમે નવરી જ છે, પણ એ મને હોતી જ ફરતી હોય, પણ હું આ તો જગ્યા બદલી ગાલી છે.
એ
તું બોલ્યા વગર શાંતિ રહે, એટલે પાછું રહી ગયું થોડું. જો
બગાડ નહીં કરવાનો, કિંમતી કિંમતી.
તારા માટે. હા, એ તને હાલું થોડું રહી ગયું, બરોબર.
હા વેરો
હું તો તાજો જ છું, પણ તારું શરીર તાજું કરવાનું થોડું. હા, અલ્યા
બસ. આ તો રો મને માર્યું લે, હું એ મારું તને પાછું આમ બોલો.
જો, એટલે આપણે તો હજુ કાઢ્યું નહીં ને અત્યારથી પાવર ચાલુ થઈ ગયો. ઈશુભાઈ તો જો થયા, મજા મજા.
ઈજા પછી તો રાજા
જો એ અત્યારે લાવ્યો એક સેમ હમણાં લાવ્યો છું, એક આ લાવ્યો છું, પણ સારું આ બેમાં તો મજા નહીં આવે.
બાટી. બરોબર. નહીં, આ મેન આઈટમ આ.
આ પછી તોડીએ પછી પછી. હા, મેં ના બાલટી કહેવાય, બાલટી, બરાબર.
બસ
હા હા, આ મારું સારું કોને મૂકી જાય ને કે આખું એકલું મુખ ગટગટાઈ જાય પાછું.
ઘેર લઈ જાઉં
ના ના, હંતર દે, હંતર દે, એ પાછું પાછું મને રવાશે નહીં સારું. એ ના તોડે, એ ના તોડે, એ રવા દે.
તો બે તોડી નાખવાનો.
હું લાવ્યો છું અને પૈસા ખર્ચે હું કેમ કરવાનું?
હા હા, તમે
તારા મફતની પાર્ટી કરી, જે મળે બોલ્યા વગર લે ને તું. તો હા, એ નાખું.
ઓય ઓય. હમ
હા, એક મારામ
હમ
એક તારામ,
બરોબર.
એક મારા એક તારામ,
હમ બરોબર.
એક મારા એક તારામ, બરાબર.
હમ હમ બરોબર.
ચાર પૂરો કરી દો બસ. હા, હું તો પહેલી વાર નાસી, આમાં ખાવાનું છે જ ના પીધેલું કે ભાઈ બનાઘાત કે ના પીવાનું ના
ઓહ, એમાં બધા આમ કરી આમ કરીને આમ કરીને આમ આલવું પડે, એવું કોક એવું કરવું પડે,
એવું લ્યા કરવું પડે. ધરતી માતા ના ભરાવાય, એ તો ગોડા કહેવાય.
એવું કરી બધા. પણ હું જોયું ફોનમાં જોયું, બધા જોયું.
ધરતી માતાના ભરાવાય નહીં, આપણું પેટ અભરાય ચાલે, આ પવિત્ર માતા કહેવાય.
વાત તો તમારી સાચી હો, પણ હું તો જોયું, તમને કીધું.
હા, આ વસ્તુ સારું નહીં, આ વસ્તુ સારું, પણ આ તો શું થોડું ટેન્શન આવ્યું હોય ને એટલે આ થોડું લઈએ એટલે મગજ થોડું ફ્રેશ થઈ જાય.
એ વાત સાચી નહીં. બરાબર, એ વાત સાચી.
તારો કોઈ ટેન્શન છે?
ના, મને કોઈ ટેન્શન તમને.
હા, વગર બોલ્યા આગળ મારો બનાવવાવાળા જબરો બનાવીને તેજ બનાવી દો.
મગજ ખુલી ગયું આખું, આમ અંદરથી ખુલી ગયું.
કુળું ખુલી ગયા આખી આમ.
બરાબર, બીજું જોઈ જોઈએ.
એટલે બટર બટર બોલવા માટે આ ચાબવાનું પાછું.
આ નાખ્યું નહીં?
હા.
આ આપણે આ નાખ્યું.
હા.
એ આવે નહીં અંદર.
ના, મેં તો કીધું સારું એ પડી રાખવાનું, પાણી પાણી પીજે.
લે, હું તમે પીતે શીખો. આમ જો અમે. એમ કરો.
મને તો મારું હારું મોઢા પીવું છું, નાકમાં ચડી જાય.
નાક બંધ કરીને પીઓ તો કમ્પ્લીટ.
એવું રીતે.
હવે પીઓ, ટ્રાય કરો. બરાબર, હા, એમ પીઓ.
અચ્છા, આમ આમ બંધ કરું નાક.
હા, એમ. હવે પીઓ, એક એક ગુંટો, એક એક ગુંટો. હા.